આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાની દેવ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા જ પાણીની આવક જોવા મળી છે. વ્યારા ગામ પાસે દેવ નદીમાં કોઝવે પર પાણી ફરી વળ્યા છે. વ્યારા, ફ્લોડ, મડલી જવાના રસ્તા બંધ કરવામાં આવ્યા છે. વાઘોડિયા પોલીસ દ્વારા કોઝવે પર બેરિકેડ મૂકી અને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. કોઝવે પર અજાણ્યા વાહન ચાલકો પસાર ન થાય તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજા દ્વારા જીઆરડીના જવાનો મૂકી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.